ગુજરાતીમાં દર્શક મિત્રો આપનું સ્વાગત છે. હું છું આપનો સાથી, આપની સાથે રમેશ પરમાર, ભરૂચ જિલ્લાના જંબુસર તાલુકામાં. દર્શક મિત્રો, આપણે જણાવી દઉં કે લોકસભાની ચૂંટણી આવી રહી છે, ચૂંટણીના પડઘમ વાગી રહ્યા છે અને ચૂંટણીનો માહોલ એક જામ્યો છે. ત્યારે આજે જંબુસર તાલુકાની અંદર જેને કહી શકાય કે જે ભરૂચ જિલ્લાના ધારાસભ્ય ચૈતરભાઈ વસાવા અને આમ આદમી પાર્ટી અને કોંગ્રેસનું જ્યારે સંગઠન થયું છે અને ચૈતર વસાવા જેને કહી શકાય કે ઉમેદવાર તરીકે ઘોષિત થયા છે. એક બાજુ ભારતીય જનતા પાર્ટી અને ભારતીય ભારતીય જનતા પાર્ટીની અંદર લગભગ ત્રીસ વર્ષની જેને કહી શકાય કે પાંચ છ છ ટર્મ પછી સાતમી ટર્મે જ્યારે મનસુખ વસાવાને ચૂંટણીની ટિકિટ મળી છે ભારતીય જનતા પાર્ટીને, બંને ચહેરા જ્યારે આદિવાસી સમાજના છે, ત્યારે આપણી સાથે જંબુસરની ખાનપુર ગામની ગલીએ ગલીએ ચૈતર વસાવા પોતાનો પરિચય કરી રહ્યા છે, રોડ શો કરી રહ્યા છે, પ્રચાર કરી રહ્યા છે. તો ચૈતરભાઈ વસાવા સાથે આપણે મુલાકાત થઈ છે. ચૈતરભાઈ વસાવા, આપ જ્યારે આ જંબુસર તાલુકામાં ફરી રહ્યા છો ત્યારે આમ આદમી પાર્ટી આપણને જેને કહી શકાય કે ઉમેદવાર તરીકે ઉતાર્યા છે. ગુજરાતની લોકસભાની ઐતિહાસિક સીટ અહેમદ મોહમ્મદ પટેલનો ગઢ ગણી શકાય. એક બાજુ મુમતાજ પટેલ અને એક બાજુ એમના સન પણ છે અને આપણને જ્યારે કોંગ્રેસ અને આમ આદમી પાર્ટીએ ગઠબંધન કરીને ટિકિટ આપી છે તો શું કહેશો ચૈતરભાઈ વસાવા?
ઇન્ડિયા એલાયન્સના ઉમેદવાર તરીકે મારા પર જે કોંગ્રેસના અગ્રણીઓ અને આમ આદમી પાર્ટીના અગ્રણીઓ ભરોસો મૂક્યો છે, ત્યારે માત્ર ચૈતરભાઈ ઉમેદવાર નથી, સમગ્ર ભરૂચ સંસદીય ક્ષેત્રના લોકો, આગેવાનો, અમે બધા ઉમેદવાર છે અને અમે બધા એક ટીમ બનીને લોકસભા ચૂંટણી લડી રહ્યા છે. અને મને પૂરો વિશ્વાસ છે, મનસુખભાઈ વસાવાને જે ત્રીસ વર્ષ આપ્યા, એમની પોતાની સરકાર હતી છતાં એ લોકો નિષ્ફળ ગયા છે. ત્યારે લોકો ઈચ્છી રહ્યા છે કે ચૈતરભાઈને તક મળે અને ચોક્કસ આ વખતે મને આશા છે ભરૂચ લોકસભા અમે જીતીશું પણ અને સ્વર્ગીય અહેમદ પટેલ સાહેબના ચરણોમાં અર્પણ કરીને એમને શ્રદ્ધાંજલિ આપીશું.
સાહેબ, શું એજન્ડા છે આપણો? જ્યારે લોકસભાની ચૂંટણીમાં આપ ચૂંટણી લડવા માટે આવી રહ્યા છો તો કેવા પ્રકારનો વિકાસ હશે, કેવા પ્રકારના પ્રજાના પ્રશ્નો છે? કારણ કે ભારતીય જનતા પાર્ટીની ગાડી ગામડે ગામડે ગેરંટીની યોજના, મોદીની ગેરંટીની યોજના એવી ટીવી પર જાહેરાતો આવી રહી છે અને આપ જ્યારે ચૂંટણી લડવા માટે નીકળ્યા છો, યુવા નેતા છો, તો આ બાબતે આપનો એજન્ડા શું હશે અને ભાજપ જ્યારે ગેરંટીની ગાડી ફેરવતી હોય તો વિકાસ છે કે કેવો અને આપ કેવો વિકાસ કરશો?
માત્ર ભાજપના આગેવાનોનો વિકાસ થયો છે. મોદીની ગેરંટી જે ચારસો ને પચાસ રૂપિયાનો ગેસ હતો એ બારસો પચાસ થઈ ગયો. મોદીની ગેરંટીમાં પિસ્તાલીસ રૂપિયા કે પંચાવન રૂપિયા પેટ્રોલ હતું એ સો રૂપિયાનું થઈ ગયું. ખેડૂતોને આજે ભાવ નથી મળતા, યુવાનોને આજે નોકરી નથી, શાળાઓમાં માસ્તરો નથી, જેટલા લોકોની જીઆઈડીસીઓમાં જમીનો ગઈ એમને વળતર નથી, રેલવેમાં જમીનો ગઈ, નેશનલ હાઈવેમાં જમીનો ગયા, ભાડભૂત યોજનામાં જમીનો ગઈ, કોઈને વળતર આજ દિન સુધી આ સરકારોએ આપ્યું નથી. નર્મદાનું પૂર આવ્યું એમાં અમે તો લોકોની વચ્ચે હતા, અમે કીધું કે લોકોને એનું વળતર મળવું જોઈએ, સહાય મળવી જોઈએ, એ પણ આ સરકારોએ પૈસા ચૂકવ્યા નથી. માત્ર ને માત્ર પ્રચાર પ્રચાર ચાલે છે, પ્રસાર ચાલે છે, તાઇફાઓ ચાલે છે. આજે તમે જો એમના હોર્ડિંગ્સો લાગી ગયા, ગામડે ગામડે બસ સ્ટેન્ડોમાં લાગી ગયા, સિટીઓમાં લાગી ગયા, બસમાં ચડો તો એમનું હોર્ડિંગ્સ તમને દેખાશે. એટલે સુધી હદ કરી કે ટોયલેટમાં પણ તમે એમાં જશો તો એમાં પણ તમે મોદીનું હોર્ડિંગ્સ દેખાશે. તો આ ભાજપની પ્રચાર પ્રસારની પાર્ટી છે, એ કોઈ લોકપ્રિય પાર્ટી નથી. એટલે ભરૂચ લોકસભામાં અમે વિશ્વાસ આપીએ છીએ, લોકોને પણ વિશ્વાસ આપીએ કે અમને એક તક આપો. આવનાર દિવસોમાં આદિવાસી સમાજ, મુસ્લિમ સમાજ, દલિત સમાજ, પટેલ સમાજ કે રાજપૂત સમાજ, બધા સાથે અમે ઊભા રહીને ભરૂચ લોકોના કામ કરવા માગીએ છીએ. એટલે એક તક અમને મળવી જોઈએ.
મનસુખભાઈ વસાવાની સાહેબ ટિકિટ જાહેર થઈ અને આ વિસ્તારના ધારાસભ્યએ જાહેર કર્યું કે ભાઈ મનસુખભાઈ વસાવા પાંચ લાખ મતથી ભરૂચ લોકસભા વિસ્તાર પર મત મેળવશે અને જંગી જીત થશે, સૌનો સાથ સૌનો વિકાસ લઈને ચાલીશું. તો આ બાબતે સાહેબ આપનું શું કહેવું છે અને આપ કેટલા મતથી જીતવાની ઈચ્છા વ્યક્ત કરો છો અથવા અંદાજ છે?
મનસુખભાઈ વસાવાને આગળ ત્રીસ વર્ષ ભરૂચ સંસદીય ક્ષેત્રના લોકોએ આપ્યા છે, છતાંય પોતે એક કાર્યાલય પણ આ વિસ્તારમાં ત્રીસ વર્ષ દરમિયાન ખોલી નથી શક્યા, તો શું લોકોના કામ કરી શકવાના છે? એટલે હવે ફરી નિષ્ફળ નીવડેલા છે તો ફરી એક મોકો માગવે, પણ લોકો ના પાડે છે. અને તમે જોઈ શકો છો કે મનસુખ વસાવા હોય, એમની પોતાની સરકાર હોય, છતાંય નિષ્ફળ નીવડેલા છે. જે ફાંકા ફોજદારી કરે છે, છવ્વીસમાંથી છવ્વીસ જીતીશું એ રેકોર્ડ પણ આજે ભરૂચમાંથી તૂટવાનો છે. પાંચ લાખની લીડ લઈશું એ રેકોર્ડ પણ ભરૂચમાંથી તૂટવાનો છે. ભરૂચના લોકોએ મન બનાવી લીધું છે ભાજપનું અહમ તોડવાનું અને અમને તક આપવાની, તો ચોક્કસ અમે આ લોકસભા જીતવાના છે.
ભારતીય જનતા પાર્ટીએ રામ મંદિરનો મુદ્દો બનાવ્યો છે સાહેબ. રામ મંદિરના મુદ્દા પર કદાચ જીત મેળવીને રામ મંદિર બનાવ્યું છે, આખા દેશમાં રામ રામ છે, આ બાબતે આપનું શું કહેવું છે?
રામ ભગવાન માત્ર ભારતીય જનતા પાર્ટીના ભગવાન નથી, એ બધા માટે બધા માટે આસ્થાના ભગવાન છે. અને અત્યાર સુધી આ લોકો એ જ કામ કરતા આવ્યા છે, ધર્મની રાજનીતિ, જાતિ આધારિત રાજનીતિ. અહીંયા લોકસભાની ચૂંટણી હોય એટલે હિન્દુ મુસ્લિમ કરીને જીતવાનું, પણ આજે એ ચાલવાનું નથી. આજે ચૈતરભાઈ ઉમેદવાર તરીકે આવ્યા છે. મનસુખભાઈ કપાતા કપાતા બચી ગયા. ચૈતરભાઈ આવવાથી મનસુખભાઈને હજુ એક તક મળી ગઈ છે, પણ આ વખતે અમે એમને રિટાયર કરી દેવાના છે.
ખૂબ સરસ સાહેબ, આભાર. બીજો એક છેલ્લો અને અંતિમ પ્રશ્ન સાહેબ, તમને જણાવી દઉં કે જે છે આ જબરજસ્ત ચૂંટણીનો માહોલ જામ્યો છે અને જબરજસ્ત આપણો પ્રચાર ચાલી રહ્યો છે, તો આપને હું પ્રશ્ન એ પૂછીશ કે આ આ હતા આ વિસ્તારના જેને કહી શકાય કે લોકસભાના ભાવિ ઉમેદવાર ચૈતરભાઈ વસાવા. ચૈતરભાઈ વસાવા કોંગ્રેસ પાર્ટી અને આમ આદમીએ જેને કહી શકાય કે સંગઠન કર્યું છે અને કોંગ્રેસના ગઢમાંથી એક એક નેતા તૂટવા લાગ્યા છે અને અર્જુનસિંહ મોઢવાડિયાએ જ્યારે જેને કહી શકાય કે રાજીનામું આપ્યું છે અને ભાજપમાં જોડાયા છે, તો આ બાબતે સાહેબ આપ શું કહેશો?
દેશમાં લોકતંત્ર ખતરામાં છે. આજે વિપક્ષને ખતમ કરવાની આ ષડયંત્ર છે. આજે ભાજપ કહે છે કે દેશને અમે કોંગ્રેસ મુક્ત કરવાના છે, પણ આખી ભાજપ કોંગ્રેસ યુક્ત થઈ ગયેલી છે. અડધું કોંગ્રેસ ભાજપમાં છે આજે. ત્યારે સામ દામ દંડ ભેદ નીતિ અમારી સાથે પણ અપનાવે છે. પણ જે લોકો લોકસેવામાં માને છે, જે ભારત ભાજપની કરણી અને કથની જોઈ લીધી છે, એ લોકો ક્યારે ભાજપમાં જવાના નથી. અને જે પણ લોકો ગયા છે પોતાના અંગત સ્વાર્થ, પોતાની મજબૂરીથી ગયા હશે એવું હું માનું છું.
ખૂબ.